સુરત પોલીસ કમિશ્નર રામપુરા પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનરે પત્ની સાથે ગરબા લીધા હતા રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારીઓ અને પોલીસના પરિવાર દ્વારા ગરબાનું આયોજન કરાયું હતું ડીસીપી એસસીપી પીઆઈ સતત અધિકારીઓ પર ગરબે જુમ્યા હતા પોલીસ ગરબામાં બંદોબસ્ત માં પણ સહ પરિવાર ગરબાની રમછૂટાઇન છે એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે આરતી કરી અને એના અત્યારે બધા ગરબા માટે ખુબ સરસ મજાન અહીંયા આયોજન આલો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે દરરોજ સાથે જમવાનું ગરબા કરવાના માતાજીના આરાધના કરવાના તો અમે લોકોને બહુ ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવે છીએ મારી માતા રાની સાથે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે બધા સ્વસ્થ રહે નિરોગી રહે અને આપણે સુરત શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સેક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ